હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે સરહદી વિસ્તાર ધરાવતા રાપર તાલુકામાં બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગબારમાની સૂચનાથી રાપર તાલુકા હાઈવે પર આવેલા ગાગોદર પોલીસ હાઈવે પર સઘન ચેકિંગ કરાયું છે, જેમાં પીઆઈ વીએસ એંગલ તથા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ અંગે પીઆઈ વીએસ એંગલે જણાવ્યું કે હાલની પરિસ્થિતિ વચ્ચે લોકોએ સાવધાન રાખવા અને શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ જોવા મળે તો સ્થાનિક પોલીસે જાણ કરવા જણાવ્યું છે. ઉપરાંત આ ગાગોદર રાધનપુર હાઈવે અનેક રાજ્ય સાથે સંકળાયેલા છે, એટલે તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
Kutch જિલ્લાના તમામ નાગરિકોને અમુક સૂચનાઓ વહીવટીતંત્ર તરફથી અને પોલીસ તંત્ર તરફથી ખાસ આપવામાં આવી રહી છે, જેમાં અત્યારની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં કોઈપણ લોકો કોઈપણ જગ્યાએ કોઈ ફેક ન્યૂઝ અથવા કોઈ રૂમરમાં કોઈ ધ્યાન એવું આપવાનું થતું નથી. જે વસ્તુ તંત્ર તરફથી સૂચના આપવામાં આવતી હોય એનું જ માન્ય બધાને માનવાનું રહેશે. એક સૂચના આજે રાજ્ય સરકાર તરફથી પણ આવી છે. એમાં ખાસ કરીને લોકો કોઈ પણ જગ્યાએ કોઈ અગર કોઈ એનું સેલિબ્રેશન થતું હોય તો ના ફટાકડા ઉપયોગ કરવાનું અને ના હી ડ્રોનનો ઉપયોગ કરવાનું. એટલે આ બધા બંને બાબતનું લોકો તરફથી એનું સારી રીતે પાલન કરવામાં આવે, જે બધાની સેફ્ટીમાં અને સિક્યોરિટીમાં આને મદદ મળશે. કોઈ પણ લોકો, કોઈ વ્યક્તિ કોઈ એવી વસ્તુ પોતાના સોશિયલ મીડિયા ઉપર યા પોતાના વોટ્સએપ ઉપર અથવા તો કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી એવી ફોરવર્ડ નહીં કરે જે રાષ્ટ્રવિરોધી તત્વોને પ્રેરિત કરતી હોય અથવા કોઈ વસ્તુ રાષ્ટ્રવિરોધી હોય. અગર એવી કોઈ વસ્તુ તંત્રના ધ્યાને આવશે તો એમાં કડક અને કાયદેસર પગલાં લેવામાં આવશે. જે અત્યારની પરિસ્થિતિ છે એમાં આ બધાને ખાસ અપીલ છે કે તંત્રને સહયોગ કરવાનું અને એની સાથે સાથે જેટલા પણ સ્વયંસેવી સંગઠન છે એમની પણ જેટલા એ લોકો સાથે બીજા નાગરિકો સાથે સંપર્કમાં હોય અને જે સૂચનાઓ તંત્ર તરફથી આપવામાં થતી હોય એ સ્વયંસેવી સંગઠનો પણ પોતાના માધ્યમથી લોકોને પહોંચાડે. અને ખાસ કરીને આજનો જે સમય છે, અત્યારનું જે સ્થિતિ ચાલી રહી છે એમાં સાંજ પડ્યા પછી લોકોએ સ્વૈચ્છિક બ્લેકઆઉટનું પાલન કરે એ પણ જે છે આપણે બધાને ખાસ અપીલ કરવામાં આવી રહી છે.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.